હાય ગાઈડ, જય માતાજી. આપણે વડોદરા સિટીમાં નીકળ્યા છીએ. હવે અલકાપુરી એરિયા સ્ટાર્ટ થશે. તમને વડોદરા બતાવીએ.
અલકાપુરી આવી ગઈ.
હા, અલકાપુરી આવી. દામોદર જ્વેલર્સ બોલો, એમ બોલો. મોટી મોટી હાઈ ફાઈ નહીં બોલવાનું, બતાવો ખાલી. ચાલો, ઉપર
તો ગાઈડ્સ, આ એક્સેસ હોટલ છે વડોદરાની, બહુ સરસ હોટલ છે, જુઓ.
અને બાજુમાં સિદ્ધાર્થ કોમ્પ્લેક્સ, એકદમ ચોખ્ખા ચોખ્ખું.
આ એક્સેસ હોટલ છે.
આ સિદ્ધાર્થ કોમ્પ્લેક્સ એકદમ ચોખ્ખા ચોખ્ખું.
ભાઈની દુકાન આવી.
આ સિદ્ધાર્થ કોમ્પ્લેક્સ આવ્યું.
આવી
એ ગયું આ વિન્સર પ્લાઝા.
જૂનામાં જૂનું મકાન છે. હવે હવે
આગળ આ ઠાકોર સાડી આ બાજુ.
ઠાકુર હું જઈ આવીશ તો ફરી આવીશ.
આ વડોદરાની બેંક ઓફ બરોડા મેન શાખા. ને જુઓ, વડોદરામાં કેટલા વડના ઝાડ છે.
પછી હું મારા હું
એના પછી વડોદરા નામ પડ્યું.
હમ ઝાડ ઉપરથી જ વડોદરા નામ પડેલું છે, કારણ કે વડ બહુ છે એટલે.
બરોડા નાખું શું કહેવાય?
અહીંયા એક રાણીનો મહેલ આવશે.
અલકાપુરીનું બંદર બતાવવાનું છે.
હમ અતિથિ ગૃહ આવશે.
અવારનવાર અંદર ત્યાં હમણાં એમનું હેડિંગ બોર્ડ વીજળી.
અહીંયા અતિથિ ગૃહ છે, અતિથિ ગૃહ.
વડોદરા ગ્રીન સિટી.
આ રાજા વખતનું છે.
અતિથિ ગૃહ આવે વડોદરાનું. તો હવે આવશે અલકાપુરીનું નાળું. એ હમણાં તૂટી ગયું હતું નાળું થોડા દિવસ પહેલા. ચોમાસામાં અહીંયા ભરાઈ જાય છે પાણી.
આ ઊંચું કરવા માંગે.
આ ના
વડોદરા સ્ટેશન આવી ગયું.
ના થાય આવું ઊંચું ના થાય.
આ રેલવે સ્ટેશન બતાવો.
ઉપર રેલવે લાઈન જયેલી છે, તેથી ઊંચું થવાનું.
નહીં દેખાય.
સ્ટોપ બરાબર સ્ટોપ.
ના ના ના, નહીં, વાંધો નહીં, સ્ટોપ કરી દીધું.
આ સિટી બસ સ્ટેપ બતાવો.
આ એમએસ યુનિવર્સિટી કોલેજ છે. જો ગાઈસ, બહુ સરસ છે. સયાજીરાવ ગાયકવાડ રાજા વખતની છે બનાવેલી અને એનું સ્ટ્રક્ચર હજી એવું ને એવું જ છે. આજે મોસમ એકદમ ક્લીન છે, વરસાદ નથી.
ઓગણીસો ને ઓગણપચાસમાં બનેલી છે.
ઓગણીસો ને ઓગણપચાસમાં બનેલી છે આ કોલેજ, એમએસ યુનિવર્સિટી. અને હવે કાલા ઘોડા આવી ગયા છીએ. અહીંયા સયાજી બાગ પણ છે મસ્ત.
આવી ગયા છે.
આ સયાજી બાગ દેખાય સામે
ગોળો લાવી દે.
અને આ કાલા ઘોડા
સયાજી બાગ અઢારસો ને છોતેરમાં બનેલી ગાર્ડન.
અઢારસો ને છોતેર માં બનેલું છે આ ગાર્ડન. આ કાલા ઘોડા.
આ ઝાડને કલર માર્યો છે તો
આ વિશ્વામિત્રી નદી આવી ગઈ,
બહુ બધા મગર આવે તણે તણે.
કારણ કે આપણે ચાલુ ગાડીએ છે એટલે નહીં બતાવી શકાય. અહીંયા પંચમુખી હનુમાન દાદા છે,
વીડિયો બતાવો.
બહુ સરસ મંદિર છે.
વડોદરા દર્શન લખ્યું.
અને હવે આવશે એસએસજી હોસ્પિટલ વડોદરાની. એસએસજી હોસ્પિટલ બહુ મોટી હોસ્પિટલ છે, સારવાર પણ સારી એવી થાય છે અહીંયા. આ રૂક્ષ્મણી પ્રસૂતિ ગૃહ છે અહીંયા.
રૂકમણી.
જો શિવજીની સવારી પહેલા અહીંયા રાખવામાં આવતી હતી. એ
ગવર્મેન્ટ મેડિકલ
મેડિકલ કોલેજ ગવર્મેન્ટની.
આ સુમનદીપ હોસ્પિટલ છે બાજુ.
ઓકે, સમોસા ફેમસ છે.
હા, સુમનદીપ હોસ્પિટલ. અને આગળ આવશે મનમોહન સમોસા વાળા,
પછી અહીંયા
દુલીરામના ભજીયા, પેડા, ભજીયા કઈ પેડા.
ના પેલો આ દવાખાનો નહીં, હાડકા વાળો, એ આ રાંદેલ વાળા, રાંદેલ વાળા.
હા હા, આ રાંદલવાળાનું હોસ્પિટલ છે, હાડકાના સ્પેશિયાલિસ્ટ.
તમે તો પટેકા વાળા છે ને, પટેકા વાળા
હા હા, મોહન મોહન મોહન
અને આ મનમોહન ખમણ
અને મનમોહન સમોસા વાળા.
અને મનમોહન સમોસા વાળા અહીંયાના ફેમસ.
ફેમસ છે અહીંયા.
હવે રાવપુરા ચાલુ થાય છે.
હા, કોઠીધાર, કોઠીધાર,
આ કોઠી છે અહીંયા, કોઠીધામ,
કુબેર પણ કુબેર કુબેર ભવન
જે કુબેર ભવન તરીકે અહીંયા કહેવામાં આવે છે. આ કુબેર ભવન આ પણ રાજા વખતનું બનાવેલું છે.
સયાજી રાજ
આ રાવપુરા પોલીસ સ્ટેશન વડોદરાનું.
ટાવર બતાવો, ઝૂમ કરો.
રાણીના યાદમાં બનાવે છે.
સામે ટાવર દેખાય છે જે રોડની વચ્ચે વચ્ચે, એ રાજાએ રાણીની યાદમાં બનાવેલું છે. જે ટાવર તરીકે અહીંયા ફેમસ છે. રાવપુરા વિસ્તાર છે આ. ચોમાસામાં અહીંયા પાણી ભરાઈ જાય છે. અને હવે આવશે દુલીરામ પેડાવાળા, જે બહુ સરસ પેડા ફેમસ છે અહીંયાના.
દુલીરામ પેડા, પેડા.
આ ફેમસ પેડા છે.
આ એકદમ નાનકડી શોપ છે પણ બહુ ફેમસ છે. જાઓ તો જાઓ,
બહુ લાઈન હોય છે હવારે બહુ.
આ ગાડીમાં શિવસન, લાલાભાઈ શિવસન વાળા આવે.
આનું ભાઈ ને એને જો એમને આપણે બધું આનું વેપારી છે.
તમારો વિડીયો ઉતાર લઈશું ને, ગાઈડ કરે અમને અમને
તમારે બધું
હા
ભલે વડોદરા જ છીએ પણ એવું વિડીયોમાં આવી જાવ ને તમે પણ.
હા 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 વાંધો નહીં. કઈ છે તમારી ચેનલનું નામ?
મારું જય માતાજી ચેનલ છે
એવું યુટ્યુબ પર છે કે ઇન્સ્ટાગ્રામ પર?
યુટ્યુબ યુટ્યુબ પર, ઇન્સ્ટાગ્રામ પર સંજય દરજી નામથી છે
એવું તમારે કઈ અહીંયા ત્યાં જ રહેવાનું?
મારે ત્યાં જ. હા, એ પેલા તેરમાળિયામાં.
આપણે પેલા ટાવર નતા ત્યાં આગળ.
તેરમાં રહેવાનું. Okay okay.
ગાડીવાલા આયા ઘર સે કચરા નિકાલ. અહીંયા એક સાંઈબાબાનું મંદિર છે, જુઓ સાંઈબાબા બેઠા છે.
એટલે આમ
હા બાબા, હા. સામે સોમનાથ મહાદેવનું મંદિર છે, ચંદ્રિકા માતાનું મંદિર છે અને આ નવા બજાર જવાય.
આમ સીધું નવા બજાર, નવા બજાર જતું રહે સીધું.
આ મંગળ બજારનો રસ્તો આવ્યો, અહીંયાથી મંગળ બજાર સ્ટાર્ટ થાય છે. આ ગાડીઓની ગેરેજો, બધું સ્પેર પાર્ટ મળે અહીંયા. બહુ બહુ દુકાનો છે. હવે આવશે ગાંધીગૃહ, પ્રતાપ ટોકીઝ ને સુરસાગરનું તળાવ આપણે તમને બતાવીએ છીએ.
ગાંધી બાપુના દર્શન કરાવો.
આ જુઓ, ગાંધીગૃહ આવ્યું, ગાંધી બાપુ ઊભા છે.
અને
આ પ્રતાપ ટોકીઝ અને આ સુરસાગરનું તળાવ, જ્યાં ભોલે બાબા ભોલે બાબા બિરાજમાન છે. સરદાર વલ્લભભાઈ પટેલ માર્ગ. આ ભાઈ રિક્ષાવાળા એમને ગાઈડ કર્યા અમને અને બધી માહિતી આપી વડોદરાની.
હા, જો અઢીસો રૂપિયા દેખાય.
ગાઈડ્સ, આ મારા સસરા છે, મારા સાસુ છે, આ વચ્ચે મારા વાઈફ છે. મારું ફેમિલી લઈને અમે આવ્યા છીએ. તો ગાઈડ્સ, હવે આપણે બ્લોગ પૂરો કરીએ છીએ અહીંયા. તો આપણે સુરસાગરમાં તળાવમાં શિવજીની બહુ મોટી મૂર્તિ છે, અહીંયા તમને દર્શન કરાવી દઈએ. તો ચલો ગાઈડ્સ, આટલે આપણો બ્લોગ પૂરો કરીએ છીએ. જય માતાજી.